નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બે હેલિકોપ્ટર અથડાયા, દરિયામાં ક્રેશ થયા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો જાપાનના નેવીના બે હેલિકોપ્ટર એકબીજા સાથે અથડાયા હતા, પછી દરિયામાં ક્રેશ થયા હતા. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જેમાં એક ક્રૂ મેમ્બરનું મોત થયું છે, 7 ક્રૂ મેમ્બર ગુમ છે. તમને વધુ જણાવી દઈએ કે તેમની શોધ ચાલુ છે. ત્યારે મિત્રો, ટોક્યોના દક્ષિણ વિસ્તારમાં પેસિફિક મહાસાગરમાં 8 ક્રૂ મેમ્બરને લઈ બે જાપાની નેવી હેલિકોપ્ટર ઉડી રહ્યા હતા, ત્યારે આ ટક્કર થઈ હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હેલિકોપ્ટર પરીક્ષણ ઉડાન પર હતા. જો કે સર્ચ ઓપરેશન માટે 8 યુદ્ધ જહાજો અને 5 વિમાન તૈનાત છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.